આજ રોજ આપણા ત્રીજી વખતના સાંસદ રાજેશભાઈ ચુડાસમાના સન્માન સમારોહમાં Una શહેરના તમામ વેપારીગણ, ચેમ્બર અને અલગ અલગ સંસ્થાઓ અને પ્રકાશભાઈ બધાય આગેવાનો નામ લીધા છે. સમય અનુકૂળતા એ બધા નામ ન લેતા આપણા રાજેશભાઈ ચુડાસમા અને મંચ ઉપર ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક પોતાના સમાજનું, જ્ઞાતિનું અને શહેરનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા તમામ ઉપસ્થિત મંચ ઉપર આગેવાનો અને તમામ વેપારીગણ, દોસ્તો અને મિત્રો, પ્રકાશભાઈએ બહુ સરસ વાત કરી, ચૂંટણીલક્ષી ઘણી વાતો કરી, નગરપાલિકાની પણ ઘણી વાતો કરી. વિશેષ મારે આજે કોઈ સમય કે ટાઈમ નથી લેવો, એટલા માટે પ્રકાશભાઈ કીધું એ પ્રમાણે Gir Somnath જિલ્લામાં રાજેશભાઈ ત્રીજી વખત ચૂંટાઈને આવ્યા. સૌ પ્રથમ કાર્યકર્તાઓનો, પાર્ટીનો, સંગઠનનો અને અમુક લોકોનો આગ્રહ હતો કે રાજેશભાઈનો આપણે સન્માન સમારોહ રાખવાનો છે. રાજેશભાઈ પાસે અમે ટાઈમ માગ્યો, ભાઈ તમે અનુકૂળતા ફ્રી હોય તો એક ટાઈમ ફાળવો, પણ રાજેશભાઈએ કીધું તમે ત્યાં ટાઈમ નક્કી કરો, એ ટાઈમે હું આવી જઈશ. એટલે રાજેશભાઈનો પહેલો વહેલો સન્માન સમારોહ આપણે Gir Somnath જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં પહેલો આપણે Unaમાં આપણે ટાઉન હોલમાં રાખવામાં આવ્યો છે. પ્રકાશભાઈએ કીધું એ પ્રમાણે આ ચૂંટણી દેશ માટે પણ મહત્ત્વની હતી, બીજું આપણા જિલ્લા માટે પણ મહત્ત્વની હતી. ચૂંટણીમાં ઘણી અટકળો પણ ચાલતી હતી કે જુનાગઢ સીટના આ વખતના ઉમેદવાર કોણ. ઘણી ચર્ચાઓ મંથનના અંતે પાર્ટી સર્વે થયા મુજબ કાર્યકર્તાઓની લાગણી, સંગઠનની લાગણી ને ચૂંટાયેલા ધારાસભ્યો, સંગઠનના સભ્યો સૌ ચૂંટાયેલો એક જ અવાજ હતો કે રાજેશભાઈને તમે ટિકિટ આપી દો. CR Patil સાહેબ જ્યારે કેશોદ આવ્યા એરપોર્ટ ઉપર, તમામ બે જિલ્લાના આગેવાનો હતા, ત્યાં વાત એક જ હતી, રાજેશભાઈની ટિકિટ કાપવા માટે કોઈ વાત નથી, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટી છેલ્લી ઘડીએ લોકોનું મન અને કાર્યકર્તાઓનું મન અને સંગઠનનું મન જાણવામાં થોડી વાર લાગી, એના ભાગરૂપે આપણી ટિકિટ છે મોડી ડિક્લેર થઈ.
પણ અમે દાવાથી કહેતા હતા કે રાજેશભાઈને ટિકિટ આપશો તો અમારી સંપૂર્ણ તૈયારી છે, કમસે કમ 1.5-2 લાખની વચ્ચે અમે જીતી બતાવશું આ વખતે. અને અમે જે દાવો કરતા હતા, મારી વાત કરું તો મારા તાલુકાના લોકો ઉપર, મતદારો ઉપર અને મારા શહેર ઉપર અમને સંપૂર્ણ ભરોસો હતો કે 2022માં તમે 10 વર્ષ પછી મને ટિકિટ મળી અને 10 વર્ષ પછી એક દાયકો પૂરો થયો. 10 વર્ષ પછી જો મને ટિકિટ મળી હોય, આ શહેર અને તાલુકાના લોકોએ 43,500 મતથી જો મને લીડથી જીતાડ્યા હોય તો આ દેશનું મતદાન થવાનું હોય, દેશ માટે થવાનું હોય, આ દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પણ મહત્વની ચૂંટણી હોય તે ધ્યાનમાં રાખી અને મને વિશ્વાસ હતો કે અમે એવું કોઈ કામ કર્યું નથી, મેં કે રાજેશભાઈ કે પાર્ટીએ, કે અમે લોકો પાસે જઈ, સમાજ પાસે જઈ, કાર્યકર્તાઓ પાસે જઈ અને મત માગી ન શકીએ એવું કોઈ બધો કારણ નહોતું. હવે કોઈ કામ જ અમે કર્યું હતું, પણ મને વિશ્વાસ જે હતો લોકો ઉપર ને વિશ્વાસ 2022-24માં મતદાન થયું ને 4 તારીખે જેનું કાઉન્ટિંગ થયું ને આપણે બધા જોયું કે Una શહેર અને તાલુકામાંથી 41,236 મત મિત્રો મત મળ્યા. આ કોઈ સામાન્ય વાત નથી. પ્રકાશભાઈ કીધું એ પ્રમાણે એક બાજુ આખું મહાનગર, ત્યાં તો બુદ્ધિજીવી લોકો છે, કોને મત આપવો એને કોઈ કહેવાની જરૂર નથી. ત્યાં 42,000 ઉપર મત નીકળ્યા ને એને હારોહારમાં Una તાલુકો અને શહેર જો મત કાઢતું હોય તો આ મિત્રો કોઈ સામાન્ય વાત નથી. એટલે હું ફરી એકવાર 2022માં તો આભાર આપણે માન્યો હતો જ, પણ ફરી એકવાર 2024માં તમે અમારી માથે ભરોસો મૂકી, રાજેશભાઈ માથે ભરોસો મૂકી ને તમે જે મત આપ્યા છે ને આપણા તાલુકામાંથી શહેરમાં જે લીડ નીકળી છે એ આપેલો મત તમારો અમે એળે નહીં જાય એ હું રાજેશભાઈ વતી ખાતરી આપું છું. રાજેશભાઈ, અમારું શહેર ક્યારે પણ આજ વર્ષો થઈ ગયા, 27 વર્ષના વાણા વયા ગયા. અમારા શહેરનો મિજાજ તમને ખ્યાલ જ છે કે કોઈ નાની ચૂંટણી હોય કે મોટી ચૂંટણી હોય એમાં ક્યારે પણ અમને નિરાશ કર્યા નથી. અહીંયા નગરપાલિકાના ટાઉન હોલની પણ વાત કરવામાં આવી. હમણાં કદાચ આપણે ખ્યાલ નહીં હોય, Una શહેરમાં આપણે એવા 3 મોટા બગીચાઓ બનાવી શક્યા, જે આપણે જે બગીચો ઓળંગી પાસ કરી ને આપણે ટાઉન હોલની અંદર આવ્યા, એ સિવાય એવા જ બગીચા આપણે આ શહેરમાં બીજા 3, આ સિવાયના બીજા 3 બગીચા બનાવી શક્યા છે. પ્રકાશભાઈ કીધું એ પ્રમાણે પ્રોપર્ટી મિલકતો બનતી હોય, મકાન પણ ગમાડું બનતું હોય, રૂમ 50 હોય, 20 હોય, 10 હોય, પાણી જાળવણી કરવી એ બહુ અઘરી હોય છે. બગીચાઓને સાચવવા તમે આખા રાજ્યમાં ફરજો, જાજો, આ કોઈ પણ જિલ્લામાં જાજો, ત્યાંના બગીચાઓ અને Una શહેરના બગીચાઓમાં તમને ક્યાંક અનેક ગણો મોટો ફેરફાર જોવા મળશે.
કદાચ આ શહેરના વેપારને કદાચ ખ્યાલ નહીં હોય કે અહીંયા આપણે ટાઉન પ્લાનિંગ એક અમલમાં છે, ટીપી સ્કીમ નંબર 1થી 4 આપણી અમલમાં છે. એ સિવાયની આ શહેરનો વિકાસ જોઈ, શહેર જ્યારે વિકસિત થઈ રહ્યો ત્યારે બીજી નવી 3 સ્કીમ ટીપી સ્કીમનો ડ્રાફ્ટ ચાલુ છે. ગાંધીનગરની એજન્સીને આપણે એનું કામ સોંપી દીધું છે. આવનાર દિવસોમાં 1થી 7 ટીપી સ્કીમ Unaમાં થશે, જુનાગઢ જિલ્લામાં કાંઈ નથી. આના કારણે ટીપી સ્કીમ થાય એટલે જમીનના ભાવ મીટરમાં હોય તો ફૂટમાં ફરી જાય અને વીઘાના હોય તો મીટરમાં ફરી જાય. જમીનના ભાવ વધી જાય, શહેરની ઇન્કમ વધી જાય અને શહેર ડેવલપ થાય અને સરકારની ગ્રાન્ટો.